સાલો કથાના પ્રસંગની અંદર સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક. આગલી કથાની શરૂઆત નાનધરાની ચાલે છે. ત્યાંની કથા થઈ પછી સ્વામીએ જુનાગઢ મંદિરે ઓરડી પધાર્યા અને પછી ત્યાં વાત કરી. શું આવ્યું કયો છે કોણ કે પોતાની ભૂલ જોવી, પોતાના દોષ જોવા એ બહુ કઠણ છે. જીવ માત્ર બીજાના અવગુણ લે, પોતાનું ન લે. પોતાની ભૂલ દેખવી એ પાછી વૃત્તિ હોય તો દેખાય, સમજ્યા? નકર ન દેખાય. ભૂલ જોવી છે બહુ કઠણ છે. મુમુક્ષુ થાય, શ્રદ્ધાવાળો થાય ત્યારે વાત બને. કરો ઉપાય યહનો ડોલી દેશ વિદેશજી, કોઈરે ઉગારે મને કાળથી સોંપો તેને શીશજી. દેશ જાય, વિદેશ જાય, મધ્ય જાય, કોઈ મને કાળથી ઉગારે તો મારું એનું સરસ અર્પણ કરી દઉં. જય સબધી. મારું શરીર આખે સોંપી દઉં. પણ કાળથી કોણ ઉગારે? કાળથી પર હોય એ માયાથી પર હોય, એ માયાથી પર કરે. અક્ષરધામના મુક્ત હોય અક્ષરધામમાં લઈ જાય અને પુરુષોત્તમનો ભેટો કરે. અક્ષરધામના મુક્ત મળે ને એની સાથે જીવ જોડે કેમ કરે ત્યારે થાય. થાય ખરું, ન થાય નથી. કોઈ વસ્તુ અત્યારે દુર્લભ નથી, દરેક વસ્તુ સુલભ છે. સમજ્યા ને? કોઈ વસ્તુ દુર્લભ નથી. તમે જે ધારો, સંકલ્પ કરો એ પ્રમાણે થાય. એટલે સ્વામી કે તમે સંકલ્પ ન કરો એટલી તમારી ખામી, અને પૂરા ન કરે એ ભગવાનની ખામી. મારે આમ કરવું છે એમ હાસા ભાવથી કરે તો ભગવાન ભેગા ભળે ભળે ભળે. સ્વામી બાપાએ લખ્યું સખત સુવિધામાં આપણી ભેગા ભળે, હાસા ભાવથી સંકલ્પ કરો તો.
એટલે પોતાનો દોષ દેખવો બહુ કઠણ છે, સમજે ને? સંકલ્પનો વિરામ કેમ થાય? જોયું, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. પ્રથમના ત્રીસ ઉપર વાત આવી. પ્રથમ સંકલ્પ વિકલ્પનું જોયું, પ્રથમના ત્રીસ ઉપર વાત આવી. જો રજોગુણ તમોગુણ સંબંધી સંકલ્પ મલિન છે, કેમ ટળે? તો ભગવાન સંબંધી સંકલ્પ કરો એટલે જગત સંબંધી સંકલ્પ બંધ થઈ જાય. પણ સ્વામી કે ભગવાન સંબંધી સંકલ્પ કરતા નથી એટલે જગતના સંકલ્પ બંધ થતા નથી. જોયું, મહારાજ કે કે દિવસે પોતે આદર કર્યો પોતાના સ્વરૂપને જોવાનો અને ન દીઠું. આ જીવ માયાના આધીન થઈ સ્વપ્ન સુષુપ્તિ ત્રણે અવસ્થાને છે જાય છે, બધું જોવે છે, પણ પોતે પોતાને જોતો નથી. બીજા બધાને જોયા કરે. જો પાછી વૃત્તિ વળે ત્યારે ખબર પડે આપણે ક્યાં બેઠા છીએ, ક્યાં આશ્રમમાં છીએ, ક્યાં જગ્યામાં બેઠા છીએ, પૃથ્વી પર છીએ, આકાશમાં છીએ કે પાતાળમાં, વનમાં, વસ્તીમાં, સત્સંગમાં, સભા મંડપમાં, ભગવાનની મૂર્તિમાં ક્યાં બેઠા છીએ? આ બધા સ્થાન છે ને બધા. જો મંદિરમાં હોય પણ સ્વામી કે ન બેહવાનું ઠેકાણે બેહે, બધું હોય ને. જો ભગવાન સન્મુખ બેહે તો વાંધો ના આવે, જો પણ ત્યાં જીવને બેહવું બહુ કઠણ પડે. સમજે છે? મંદિર અંદર ઉફાળા ચડવા, ઉપડો ઉપડો. એટલે રજોગુણ સંબંધી, તમોગુણ અને સત્વગુણ સંબંધી સંકલ્પો છો. ક્યારેક જીવ સુષુપ્તિમાં જાય સુખ્યો થઈ જાય અને ક્યારેક સુષુપ્તિમાં જાય અસુખ રહે. એનું કારણ સંકલ્પને ભેગો લઈને જાય છે. સંકલ્પને મૂકીને જાય તો વાંધો ન આવે. જાય છે ખરો, પણ ક્યાં સંકલ્પ હતો.
સંકલ્પ હોતો જાય છે. જો સ્વામી કે ખાવ તો હું, બેહું તો હું, જોઉં તો હું, પાણી પીવું તો હું, જ્યાં હોય ત્યાં હું હું ને હું છે. જો હું આમ કરું. જો બધી વાત હાચી છે, ભગવાન કરાવે તો થાય, સમજ્યા ને? બધું ભગવાન, આપણા કાંઈ નથી. સાંજે વાળું પાણી કરી સૂઈ જાવ, આપણા હાથમાં છે. ઉઠવાનું છે આપણા હાથમાં? બોલો, છે? નથી. ભગવાન ઉઠાડે ત્યારે ઉઠવાનું, નકર સૂતું રહેવાનું. એમ ભગવાન સંબંધી સંકલ્પો એવા, સમજે ને? હિંમત હારવા કેદી એને સંકલ્પ કર્યો અને ન થયો, બોલો. પણ જીવ, દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ એના આધીન થઈ અને જીવ પરવશ વર્તે છે. જો છે જીવ સ્વતંત્ર, પણ સ્વભાવ ભેગો ભળ્યો માટે એ પરતંત્ર થઈ ગયો. જોયું, પાણી છે એ ધોકા ક્યારે ખાય? કપડાં ભેગા પાણીમાં નાખે ત્યારે ને. ખાલી કપડાં હોય તો ન થાય. એ મહારાજે સેલાના ચોથામાં લખ્યું, જીવ અવિનાશી છે, પણ દેહ ભેગો ભર્યો અને એને એવું કરીને જીવ સુખ દુઃખને પામે ખરો, પણ વસ્તુગત જીવ અવિનાશી છે, નાશવંત નથી. પણ દેહ ભેગો ભળ્યો અને દેહને યોગ્ય કરીને સુખ દુઃખ પામે ખરો. લોખંડ છે એમાં અગ્નિ આવે એટલે અગ્નિને માર ખાવો પડે. શું કામે? બોલો. બસ, કે ભડકો બળકો ગમે એટલે તમે પથ્થર મારો, ધોકા મારો, બંદૂક મારો, કાંઈ કાંઈ ન થાય. પણ એ લોખંડમાં અગ્નિ આવે તો એ પછી માર ખાવો પડે. એમ જીવ છે સુખરૂપ છે, ચૈતન્યરૂપ છે, અખંડ છે, અનાદિ અનંત છે, પણ દેહ ભેગો ભર્યો એટલે એને યોગ્ય જીવ જીવ સુખ દુઃખને પામે છે. તોય જીવ વસ્તુ અવિનાશી, દેહ નાશવાન છે છતાં જો પણ થોડુંક ઘરણ આકાશમાં હોય પણ આપણને થોડું પરસાયું પડે. હા, પરસાયું પડે, નવું પડે ને ઘરણમાં. જો આપણને નડતું નથી પણ એને પરસાયું આપણી માથે પડે છે માટે નાવું પડે છે.
એનો સંગ એવો છે, બીજા બીજું કંઈ નહીં. અને સંગ ઉપરથી મદાર થાય. અક્ષરધામનો મુક્ત હોય, આ લોકમાં આવ્યો હોય, સ્વતંત્ર હોય, સ્વતંત્ર આવ્યો હોય, પણ જો કુસંગ કરે તો ત્રણ જન્મ લેવા પડે. જોયું? આપે આવ્યા છે મહેમાન થઈને અને ઘરધણી થઈ ગયા, કેસ કદમી કરી નાખી. હં હમ આપણા મકાન છે ને કરી નાખ્યું, દસ્તાવેજ કરી નાખ્યો. જોયું? એટલે ધાન ધરાની વાત એ ખબર ને? જોયું? સ્વામી બાપાની વાત કરી, કેટલો એનો મહિમા છે, કેટલું છે ભગવાનને મોટા સંતો કેટલા નાયા છે, કેવું પવિત્ર સ્થળ છે. બોલો, યાદ કરી મનન કરીએ, ચિંતન કરીએ તો જીવમાં શાંતિ થઈ જાય. એટલું બધું એનો પ્રતાપ છે. લાખો ભક્તજનો નાય છે અને પોતાના આત્માને શાંતિ કરે છે અને પવિત્ર બનાવે છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.